આજ રોજ સુરત પીપલ્સ બેંક દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત પીપલ્સ બેંકના તમામ ડિરેક્ટર હાજર રહ્યા હતા. જેમાં એક ઐતિહાસિક લોનની જાહેરાત કરી છે, જેમાં નાના ઉદ્યોગો અને નાના વેપારીઓને પ્રોત્સાહન આપવા માટે ખૂબ ઓછા દરે લોનની જાહેરાત કરી છે. જેમાં 96 લાખથી ઓછી કોઈ પણ નાના વેપારી, ટ્રેડર કે ઉદ્યોગ સાહસિકોને લોન જોઈતી હોય તો 7.5%થી લઈને 8% સુધીના રેટ ઓફ ઇન્ટરેસ્ટ પર લોન ઉપલબ્ધ કરવામાં આવશે તેવી જાહેરાત કરી છે. ત્યારે આ જાહેરાત કરવાથી નાના ઉદ્યોગો અથવા મધ્યમ વર્ગના લોકોને ખૂબ જ રાહત થશે. આ ઉપરાંત પીપલ્સ બેંક દ્વારા મહિલાઓના ઉત્થાન માટે અને તેઓ પગભર બને તે માટે 1 લાખ રૂપિયાની 1% દરે લોન માટેની જાહેરાત કરી છે, જેથી મહિલાઓ પણ આત્મનિર્ભર બની શકે અને પોતાનો વ્યવસાય શરૂ કરી શકે.
આપનું નામ?
હું અમિત ગજ્જર, Chairman, the Surat People's Cooperative Bank, પત્રકાર ભાઈઓ વતી સુરતની અને સાઉથ ગુજરાતની જનતાને જણાવવા માગીએ છીએ કે પ્રધાનમંત્રી મોદીશ્રીનું જે વિઝન છે કે એમએસએમઈ અને નાના અને મધ્યમ વર્ગીય ટ્રેડરોને સપોર્ટ કરવામાં આવે અને એ લોકો આગળ વધે, એ વિઝનને ધ્યાનમાં લઈને સુરત પીપલ્સ બેંક આજે જે નવો કાયદો આવ્યો છે કે 45 દિવસની અંદર તમારે પેમેન્ટ કરી દેવું પડે, તો એ લોકોની સ્વાભાવિક રીતે વર્કિંગ કેપિટલની જરૂરિયાત હશે, તો એને ધ્યાનમાં રાખીને સુરત પીપલ્સ બેંક એક ઐતિહાસિક લોનની સ્કીમ લઈને આવી છે કે જેમાં 96 લાખથી નીચે કોઈપણ ટ્રેડર, મેન્યુફેક્ચર કે નાના વેપારીને 7.5થી 8 ટકાની વચ્ચે લોન ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેમાં એને કોઈ ગેરંટીની જરૂર નથી, કોઈ પ્રોસેસિંગ ફી નથી આપવાની કે કોઈ રિન્યુઅલની જરૂર નથી. તો અમારી તમને સૌને અપીલ છે કે જેને પણ આવી કોઈ લોનની જરૂર હોય તો તાત્કાલિક સુરત પીપલ્સ બેંકની કોઈપણ શાખાનો સંપર્ક કરો અને આ યોજનાનો લાભ લો અને જે આપણા પ્રધાનમંત્રીશ્રીનું વિઝન છે એને સાકાર કરવામાં આપણે બધા સહભાગી થઈએ.
આ લોન શેના ઉપર મળી શકશે? કઈ કઈ વસ્તુ?
આ લોન તમે મેન્યુફેક્ચરર હોય તો તમારે મશીનરી સામે મળી શકે કે વર્કિંગ કેપિટલ સામે મળી શકે કે તમારી મિલકત સામે મળી શકે. એટલે એ બધા કોઈ પણ પર્પઝ માટે તમે લઈ શકો, પણ લોનની અમાઉન્ટ 96 લાખથી નીચે હોવી જોઈએ.
ફ્લેટ રેટ રહેશે કે ફ્લોટિંગ રેટ રહેશે?
આ ફ્લેટ રેટ 7.5થી 8%, એક જ ફિક્સ રેટ રહેશે.